વાત એમ છે કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એક દર્દીએ મહિલા રેસિડેન્ટ ડોક્ટરના વાળ પકડીને માર મારતા હોબાળો મચ્યો હતો અને સાથે ડોક્ટરોની સુરક્ષા સામે સવાલો ઉભા હતા તો ભારે હોબાળા બાદ મહિલા ડોક્ટરને માર મારનારા દર્દીને ડોક્ટરો અને સિવિલના સ્ટાફે પકડી મેથી પાક ચખાડી તેનો કબજો ખટોદરા પોલીસને સોંપવામાં આવ્યો હતો તો માર મારનાર દર્દી સાબિર લીબાયત વિસ્તારનું હોવાનું સામે આવ્યું હતું સાથે છેલ્લા સાત વર્ષથી તે માનસિક રીતે બીમાર હોવાનું સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી જાણવા મળી છે આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં લીંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટે એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યોને એવી ઘટના બની મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝલડી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે ભવિષ્યમાં આવી ઘટના અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સુપ્રિટ મેડમ સાથે રહી ગઈ